વાંસદા તાલુકાના ખાટા આંબા જિલ્લા પંચાયતના ઉમેદવાર હરીશ ચૌધરી દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને તાલુકા પંચાયતના ઉમેદવારો મતદારો સાથે આજરોજ સ્થાનિક સ્વરાજની ચૂંટણી પ્રચાર આરંભ્યો હતો. નિયમોનુસાર ડોર ટુ ડોર ગુજરાત અડીખમ ભાજપના સૂત્રો અને એકદમ જોરથી હોશથી ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે હરીશ ચૌધરીએ આજે જ્યારે છેલ્લો પ્રચારનો દિવસ છે અને સાંજે પ્રચાર પડઘમ શાંત થશે તે પૂર્વે જિલ્લા પંચાયત સંલગ્ન ગામડાઓમાં જઈને મતદારોને રીઝવવાના પ્રયાસો કર્યા હતા. તેમણે મોટી સંખ્યામાં રેલી યોજી લોકોની પાસે ભાજપને મત આપવા માટે અપીલ કરી હતી.
મારું નામ હરિશ્ચંદ્ર ગંજુભાઈ ચૌધરી.
હરીશભાઈ, શું કામગીરી તમે હાલમાં બજાવી રહ્યા છો?
હાલમાં હું તાલુકા પંચાયત સદસ્ય તરીકે હાલમાં મારી કામગીરી ચાલુ હતી, તાલુકા પંચાયત સદસ્ય તરીકે, અને બે ટર્મ હું સરપંચ તરીકે પૂર્ણ ચૂંટાઈને કામગીરી મારી પૂર્ણ થયેલી, ત્યારબાદ તાલુકા પંચાયત સદસ્ય તરીકે રહી.
આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં તમે કયા પદ પર તમે ચૂંટણી લડવા?
હું હાલમાં ખાટાંબા 11 જિલ્લા પંચાયત સીટ પર ઉમેદવાર તરીકે હું ચૂંટણી લડી રહ્યો છું.
આ સીટ પર તમે વિજય બની તમે જનતા માટે કઈ કામગીરી કરશો?
હું આ સીટ પર વિજય બનીને લોકોના વિકાસના કામ તો ખરા જ, પણ નાના મોટા કોઈપણ પ્રસંગ, સુખ દુઃખ કે કોઈપણ બાબતની સેવા માટે હું તત્પર રહીશ.
આગળ આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં મતદારોને શું મેસેજ આપવા માંગો છો તમે?
અને મતદારોને હું એમ કહેવા માગું છું કે ચૂંટાઈને, હું પોતે ચૂંટાઈને લોકો સુધી જઈને લોકોનું નાના મોટા પ્રશ્ન ઘર ઘર જઈને લોકો માટે હું સેવા કરવા તૈયાર છું.
વાંસદા ખાટા આંબા જિલ્લા પંચાયત સીટ સંપૂર્ણ આદિવાસી વિસ્તારમાં આવેલ છે, જેમાં હાલ ઉમેદવાર હરીશ ચૌધરી છેલ્લા બે વખતથી ખડકિયા ગામના સરપંચ તરીકે ફરજો બજાવી ચૂક્યા છે. સાથે જ તાલુકા પંચાયતના ઉમેદવાર અગાઉ ચૂંટાઈ ચૂકેલ છે. વાંસદાની ખાટા આંબા જિલ્લા પંચાયત સીટ સંપૂર્ણપણે આદિવાસી વિસ્તારમાં આવેલ છે, જેમાં હાલ ઉમેદવાર હરીશ ચૌધરી છેલ્લા બે વખત ખડકિયા ગ્રામના સરપંચ તરીકે ફરજ નિભાવી ચૂક્યા છે. સાથે જ તેઓ તાલુકા પંચાયતમાં પણ સભ્ય તરીકે કામ કરી ચૂક્યા છે. હરીશભાઈ એક ઉત્સાહી અને લોકોની પડખે ઊભા કાયમ. વાંસદાની ખાટા આંબા જિલ્લા પંચાયત સીટ સંપૂર્ણ આદિવાસી વિસ્તારમાં આવેલ છે, જેથી ભાજપના ઉમેદવાર હરીશ ચૌધરી જે બે વખત ખડકિયા ગામના સરપંચ અને તાલુકા પંચાયતના સભ્ય રહી ચૂક્યા હોવાથી જેથી એમની પાસે બહોળો અનુભવ છે.
ઉત્સાહી અને હંમેશા લોકોની પડખે ઊભા રહેનારા હરીશભાઈ લાગણીશીલ અને આદિવાસી વિસ્તારમાં વિકાસની ગાથાને આગળ વધારવાની ચાહના રાખે છે, જેથી હરીશભાઈને લોકોમાં ખૂબ માન મળી રહ્યું છે. સાથે જ મતદારો પણ ખાટા આંબા જિલ્લા પંચાયત સીટ અંતર્ગત આવતા ગામડાઓની જે સમસ્યા છે એને ઉકેલવા માટેની એમણે, જેથી ભાજપના ઉમેદવાર હરીશભાઈ જો જિલ્લા પંચાયતમાં જીતે તો ખાટા આંબા જિલ્લા પંચાયત અંતર્ગત આવતા ગામડાઓની સમસ્યા ઉકેલવા માટે તેમણે આશ્વાસન આપ્યું હતું. જો કે 28 તારીખે મતદારો કોના ઉપર પસંદગી ઉતારે છે એ જોવું રહ્યું. NTC News, Navsari.